નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘની યુવા પાંખ અમદાવાદ જિલ્લા ગ્રામ્ય દ્વારા તારીખ 24/11/2024ને રવિવારે શ્રી નયનાબા મહેન્દ્રસિંહ જાડેજા IAS IPS study centre ખાતે રાજપૂત વંશ અને વારસો ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ડોક્ટર જયેન્દ્રસિંહજી જાડેજા, પ્રદેશ અધ્યક્ષ શ્રી દીપસિંહજી ઝાલા, પ્રદેશ મહામંત્રી શ્રી નટુભા ઝાલા, કાર્યકારી અધ્યક્ષ શ્રી મહેન્દ્રસિંહ પરમાર, શ્રી રુદ્રદત્તસિંહજી વાઘેલા, મહિલા સંઘના અધ્યક્ષા બા શ્રી દશરથના પરમાર તથા યુવા પાંખના અધ્યક્ષ શ્રી દિગ્વિજયસિંહજી ઝાલા, રૂપેન્દ્રસિંહજી ઝાલા, વનરાજસિંહજી સિસોદિયા, અમદાવાદ જિલ્લા ગ્રામ્ય પ્રમુખ શ્રી પ્રવીણસિંહજી ઝાલા તથા અમદાવાદ જિલ્લા ગ્રામ્ય મહામંત્રી શ્રી ઇન્દ્રસિંહજી સિસોદિયા તથા તમામ જિલ્લા તથા તાલુકા પ્રમુખો અને કાર્યકરો તથા મહિલા સંઘના બહેનોએ તથા યુવાન દીકરા દીકરી બાઓ એ મોટી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સહદેવસિંહ સિસોદિયા, અમદાવાદ જિલ્લા રિપોર્ટર, INTV live.
શકીએ. એ સિવાય જે આપણો ઇતિહાસ છે, જેમાં આપણા બાપ દાદાઓએ લોહી રેડીને બધું
માહિતી હોય એટલે મારા માટે તો ઇતિહાસની યુનિવર્સિટી કહેવાય ને તો એ છે ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ. હવે વિષય એવો છે કે રાજપૂત ઇતિહાસના નિર્માણ, એટલે મારા મતે તો ઇતિહાસનું નિર્માણ ના હોય, ઇતિહાસ રચવાના જ હોય, બરાબર? તો આ વિષયનો બે રીતે આપની સમક્ષ મૂકીશ. એક તો જે ઇતિહાસ આપણો થઈ ગયો છે અને જો ઇતિહાસનું નિર્માણ કરવાનું હોય તો એવી કઈ ઐતિહાસિક ઘટનાઓ આપણે કરી શકીએ અથવા હમણાં વર્તમાન સમયમાં અથવા નજીકના ભૂતકાળમાં આપણે એવી કઈ ઘટનાઓ કરી કે જેને ઐતિહાસિક ઘટના તરીકે આપણે યાદ કરી શકીએ, જેથી કરીને આગળના ભવિષ્યમાં આવી ઐતિહાસિક કાર્યક્રમ.
પેઢી આવી જ થવાની છે, તો જ આપણો આ સંસ્કાર અને સંસ્કૃતિનો વારસો ટકશે. નાના નાના એવા કાર્યોની કદર ને મૂલ્ય કરશું ને ત્યારે જ આ બધું સચવાઈ રહેશે. પછી આમ કર્યું હતું ને આમ કર્યું હતું, એ બધું સાચું, પણ અત્યારે હાલમાં આપણે શું કરીએ છીએ, હાલમાં શું કરી રહ્યા છીએ, એના ઉપર જ આનો વધારે આધાર છે. જેમ કૃષ્ણકુમારસિંહનું નામ આપણે અત્યારે પણ સતત લઈ છીએ, એમ યુવા સંઘનું ડોક્ટર સાહેબનું નામ અવિરત પેઢી દર પેઢી લેવાશે જ, કારણ કે એમને આ બધા સંસ્કારનું સિંચન, સંસ્કૃતિનું જતન, શિક્ષણ, વ્યવસાય ક્ષેત્રે બધા એકો એક આપણા જીવનમાં જેટલા પાસા છે એ દરેકે દરેક ફિલ્ડમાં એમણે ખૂબ અભ્યાસ કર્યો, ખૂબ અભ્યાસ કર્યો અને દરેકે દરેક ફિલ્ડ ઉપર એમણે કાર્યક્રમ આપી અને સમાજની પ્રગતિ કેમ થાય, સમાજનું ઉત્થાન કેમ થાય, આપણો રાજપૂત સમાજ ગૌરવવંતો ક્યારે બને, એવા જ સતત કાર્યો કરતા રહ્યા છે અને એના થકી જ આપણે આ યુવા સંઘ આટલો બધો ઉજળો છે. એટલે ખરેખર.